ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય ગુજરાતી કાવ્ય નવ હું તો પૂછું નો અભ્યાસ કરીશું, જેના કવિ છે સુંદરમ. અહીંયા એટલે એક બાળકને અજર અચરજ પ્રમાણે તેવા પ્રશ્નો અહીં પોતે બાળક બનીને પૂછે છે. તો આપણે દ્વારા જોઈએ કે કવિ બાળક બનીને ઈશ્વરને કેવા પ્રશ્નો પૂછે છે. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? જડી એટલે કે મઢી. અહીંયા કવિ પૂછે છે કે મોરની પીંછીમાં જે રંગ રંગવાળી ટીલડી છે એ કોણે જડી છે? વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? અહીં કવિ પૂછે છે કે મીંદડી એટલે કે બિલાડી, મીંદડી, એની જે માંજરી આંખો છે તેની અંદર ચકચકતી કીકીઓ, કીકીઓ એટલે ડોળો, આપણી આંખમાં પણ જે વચ્ચે ડોળો હોય છે તે ચકચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપળો કોણે કરી? અહીં કવિ આંબલાની ટોચે એટલે કે આંબાના ઝાડની વાત કરે છે. આંબાનું જે ઝાડ છે એ ઊંચું હોય છે, તો કવિ કહે છે કે ટોચે જ્યાં આપણો હાથ પહોંચતો નથી ત્યાં કૂંપળો, કૂંપળો એટલે કે તાજા ફૂટેલા પાન જે કોણે કર્યા છે? કવિના મનમાં એવો પ્રશ્ન થાય છે. વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે કરી? અહીંયા કવિ પૂછે છે કે ગાયના પેટે જે દૂધની ધારા છે ધોળી એટલે કે સફેદ, સફેદ જે દૂધ ગાય આપે છે તે અને કેટલું મીઠું લાગે છે. તો અહીંયા કવિ કહે છે કે મીઠી ધાર કોણે ભરી હશે ગાયના પેટે? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? અહીંયા કવિ પૂછે છે કે ચાંદાની ચાંદો જે છે એ થાળી જેવો ગોળ દેખાય છે અને એની અંદર બકરી અને ડોશીનું ચિત્ર હોય તો આ જે ચિત્ર જેવું આપણને દેખાય છે તો એ ઝૂંપડી કોણે મઢી હશે ચાંદામાં? આવો કવિના મનમાં પ્રશ્ન થાય છે. વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી કોણે કરી? અહીં આભને હથેળી કહી છે અને સૂરજને ભમરડો કહ્યો છે કવિએ. તો અહીંયા કવિ પૂછે છે કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી?
અહીં કવિ કહે છે કે પોપચે એટલે કે આંખની ઉપર જે આપણી પાંપણ છે તો એને પોપચું કહ્યું છે કે પોપચે મઢેલી અને દસ દિશાઓ દેખંતી આંખ મારી કોણે કરી? અહીં દસ દિશાઓ કઈ રીતે દસ દિશાઓ? તો આપણે ચાર દિશાઓ તો છે જ અને ચાર ખૂણાઓ, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, અને ચાર ખૂણાઓ છે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય અને પૃથ્વી અને આકાશ. આ બધું મળીને દસ દિશાઓ કવિએ કહી છે. તો અહીંયા કવિ કહે છે કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? અહીં કવિ આભની અંદર જે તારાઓ દેખાય છે તો કવિ અહીંયા ચૂંદડીની ઉપમા આપે છે. કહે છે કે જે તારાઓથી ભરેલું આકાશ જાણે ચૂંદડી પાથરેલી હોય તેવું લાગે છે, તો તે આ કોણે બનાવ્યું હશે? અહીં કવિના મનમાં પ્રશ્ન થાય છે. અહીંયા આગળ બાળમિત્રો શબ્દ સમજૂતી આપણે કાવ્યમાં જોઈ જ ગયા છીએ, છતાં એકવાર જોઈ લઈએ. જડી એટલે કે સજ્જડ બેસાડી, મીંદડી એટલે મીંદડી અથવા તો બિલાડી, માંજરી તો ભૂરી કીકીવાળી, ચકચકતી તો ચળકતી, કીકી તો આંખમાં દેખાતો ગોળ એક નાજુક અવયવ, કૂંપળો એટલે કે નવા તાજા ફૂટેલા પાન, ગાવડી એટલે કે ગાય. દસ દિશા, જે દસ દિશાઓ મેં તમને કાવ્યમાં કહ્યું તે પ્રમાણે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ આ ચાર દિશા, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય આ ચાર ખૂણા અને આકાશ અને પાતાળ સાથે કુલ દસ દિશાઓ છે. દેખંતી એટલે કે જોતી, મઢી અહીં લપેટીને કે આવરીને જડી દીધીના અર્થમાં લીધેલું છે. નવલખ એટલે કે નવ લાખ કે અગણિત, કે જેને ગણી શકાય નહીં. તો બાળમિત્રો, આ કાવ્ય જે છે એ સરસ રીતે તમારે તમારી નોટબુકમાં લખીને મુખપાઠ કરવાનું છે.